હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. મિત્રો, આપ સૌના સાથ અને સહકારના લીધે આજે આપણી યુટ્યુબ ફેમિલીમાં 5000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે આપણા વિડીયો જોતા રહેજો અને બધા લોકોને શેર કરતા રહેજો. તો આજે આપણે લાવ્યા છીએ ખાટલી વર્ક બાંધણીમાં પ્યોર gajisilk કાપડ ઉપર લગડી પટ્ટામાં સાવ નવી ડિઝાઇનો. જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. પ્યોર gajisilk કાપડ ઉપર ખાટલી વર્કમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, પ્યોર આખું ખાટલી વર્કનું કામ આવશે અને આખું લગડી પટ્ટા સાથે સાવ ઝીણી બંધેજમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. પ્યોર gajisilk કાપડ ઉપર અને એ પણ લગડી પટ્ટા સાથે જોઈ શકાય છે. એકદમ ફેન્સી અને સાવ નવું જ કામ આવી ગયું છે. મિત્રો, આ વખતે આપણે gajisilk બાંધણીમાં વિડીયોમાં તમે હેન્ડવર્કનું કામ જોયું જ હશે, એવામાં આ ખાટલી વર્કની નવી ડિઝાઇન આવી ગઈ છે અને એ પણ પ્યોર ગજ્જી કાપડ ઉપર એકદમ હેવી લગડી પટ્ટા સાથે સાવ નવી ડિઝાઇન છે. પલ્લુમાં પણ આખું ખાટલી વર્કનું કામ આવશે. જુઓ, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી પ્યોર ખાટલી વર્ક સાથે ખાટલીનું કામ સાવ નવું જ આવી ગયું છે. બંધેજ પણ એકદમ ફેન્સી છે, કોન્ટ્રાસ્ટ મેચિંગનું કામ આવશે. જુઓ, અત્યારે લગડી પટ્ટાની બહુ જ ફેશન ચાલી રહી છે, એવામાં આ ગ્રીન કલરમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે અને સાથે સાથે આખી સાડીમાં ખાટલી વર્કનું કામ આવશે. જુઓ, અને બંધેજનું કામ પણ ખૂબ જ સરસ છે, આખું મલ્ટી કલરનું બંધેજનું કામ આવશે. બાંધણીની ડિઝાઇનમાં બંધેજ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. બોર્ડર પટ્ટામાં પણ આખું ખાટલી વર્કનું કામ રહેશે. ખાટલી વર્ક છે જે એકદમ મજબૂત અને સારું કામ આવે છે. જુઓ, છેટ સુધી વર્કનું કામ આવશે. અને એવામાં આ લીલો કલર છે, લીલા કલરની અત્યારે બાંધણીમાં બહુ જ ફેશન ચાલી રહી છે. લગ્ન પ્રસંગ છે, શ્રીમત પ્રસંગ છે, એવામાં આ બહુ જ ચાલી રહ્યો છે અત્યારે. અને એમાં પણ લગડી પટ્ટા સાથે છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન છે ખાટલી વર્કમાં. જુઓ, છેટ સુધી આખું વર્કનું કામ છે, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. બંધેજનું કામ પણ ખૂબ જ સરસ છે, સિંગલ દાણાનું બંધેજનું કામ છે અને સાથે સાથે મેચિંગ બ્લાઉઝ. જુઓ, સિમ્પલ અને પ્લેન ફેન્સી બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં પણ સ્લીવમાં વર્કનું કામ આવશે. જુઓ, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. ખાટલી વર્ક સાથે આખું લગડી પટ્ટામાં સાવ નવી ડિઝાઇન છે. મિત્રો, આપણે સ્પેશિયલ એડિશન માટે માત્ર ને માત્ર બે કલર જ બનાવ્યા છે આમાં, એક ગ્રીન અને એક મરૂન કલર. તો ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર જલ્દીથી ઓર્ડર કરો, જેથી કરીને તમે આ વસ્તુ લઈ શકો, ખરીદી કરી શકો શિવજી કલેક્શનમાંથી. જુઓ, બે કલર ખૂબ જ સરસ છે. મરૂન કલરનું કામ પણ ખૂબ જ સરસ આવી ગયું છે.
જોઈ શકાય છે વિડીયોમાં આખું લગડી પટ્ટાનો કોન્સેપ્ટ સાવ નવો જ આવી ગયો છે. મિત્રો, આજ દી સુધી લગડી પટ્ટામાં સિમ્પલ અને પ્લેન આવતી હતી બાંધણી, આપણે એવામાં ખાટલી વર્કમાં સાવ નવી ડિઝાઇન બનાવી છે. જોઈ શકાય છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવું જ કામ આવી ગયું છે. વર્કનો ગેટઅપ સરસ છે અને આખું ફેન્સી છે, ડિઝાઇન સાવ નવી જ આવી ગઈ છે. પ્યોર gajisilk કાપડ ઉપર આખું ખાટલી વર્ક સાથે જોઈ શકાય છે. જુઓ, બે કલર ખૂબ જ સરસ છે, બાંધણીના મેન કલર ગણાતા છે. સાવ નવા જ કલેક્શનમાં સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. તો ઓર્ડર કરો જલ્દીથી નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને અમારા રોજ રોજના નવા નવા વિડીયો તમે જોઈ શકો. જુઓ, ખૂબ જ સરસ છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જો આમાં પણ બ્લાઉઝની ડિઝાઇન ખૂબ જ સરસ આવી ગઈ છે. પ્યોર gajisilk કાપડ ઉપર લગડી પટ્ટામાં ખાટલી વર્કમાં સાવ નવી ડિઝાઇન છે. તો મિત્રો, આ તમને સાડી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને સાવ નવા જ કલેક્શન સાથે.